સમઢિયાળા ગામના આંગણે એવા લોકગાયક અમારા દિવાળીબેન, એમની આજે આ ત્રીજી પૂર્ણતિથિ નિમિત્તે આ સંતવાણીનો કાર્યક્રમ. અને આ સંતવાણીની અંદર બધા મહેમાનો, સાજિંદા, કલાકારો, જોકે કલાકારને ત્યાં પ્રોગ્રામ છે એટલે કોઈ અમે કલાકાર થઈ નથી આવ્યા, પણ મકવાણા પરિવાર તરફથી બધાનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. અને આજની આ સંતવાણીની અંદર જે પણ અહીંયા ઘોર થશે, પછી પાંચ થાય કે પચાસ હજાર થાય, તમામ પૈસો વેલનાથ ધામ જારિયા ત્યાં દર પૂનમ નિમિત્તે સંતવાણી અને બટુક ભોજન થાય છે, એમની અંદર આ પૈસો દેવામાં આવશે. તો એકવાર જોરદાર તાળીઓથી વધાવી લ્યો. ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ અમારે નિલેશભાઈ, હિરેનભાઈ અને અશોકભાઈ, આ મકવાણા પરિવાર, કારણ કે દર વર્ષે તિથિ ઉજવવી અને આ બસો ત્રણસો માણસનું રસોડું કરવું, જમણવાર, ખૂબ ખૂબ ધન્યવાદ ને પાત્ર છે. કારણ કે અત્યારે તો દાડામાં ભજન નથી થતા અને આ લોકો તિથિ ઉજવે છે, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ મકવાણા પરિવારનો. અને પચીસ વર્ષ જેમને ઝારિયાની અંદર સેવા આપી એવા અમારે બેન, અને એમની તિથિ અને જે પણ ગોર થાય એ બધી ન્યા દેવાની, એટલે મને ખૂબ જ રાજીપો કે વાહ, પચી પચી વર્ષ ન્યા એને સેવા આપી. પણ વાહે આ બધા નિલેશભાઈ ને અમારા હિરેનભાઈ એ પણ કે મેરુભાઈ જે કઈ ઘોર થાય તમને જે દેવાનું થાય કે એમ ઘરના દઈ દે, આ પૈસા અમારે બધા ન્યા દેવા. તો મેં કીધું ધન્યવાદ કહેવાય. એટલે આજ તો આપણે અમારું વેલનાથ યુવક મંડળ ઝારિયાનું પણ આવ્યું છે, આજ વરહવાનું છે, કારણ કે આ પૈસા બધા આપણે ન્યા દેવાના. અને અમારે રણછોડ બાપુ, બાપુ અહીંયા આવો, અહીંયા, ના ના અહીંયા અહીંયા લાઈવમાં લેવા હે. વળજો કે વેલનાથ બાપુને તો આપણે નિલેશભાઈ જોયા નથી, પણ આ વેલનાથ પરિવારમાંથી છે, એ વંશિત સાધુ છે. એટલે હું તો એવું માનું છું આજ આપણો વેલનાથ છે જાગતો જીવતો. ઉને તો આપણે નથી જોયા, પણ એ પરિવારમાંથી છે એટલે આપણે એમને નમન કરી શકી, કારણ કે વડજોગી વેલનાથ બાપુ તો ભગવાન કૃષ્ણનો અવતાર હતા વાલા, પણ આ પરિવારમાં આવ્યા હતા એટલે આપણે આપણા કઈ તો બાપુ.